બાર ઓક્ટોબરના રોજ Botad જિલ્લાના હડદડ ગામમાં બનેલી એ ઘટના કે જેની કિંમત હજુ પણ એ નિર્દોષ ખેડૂતો જેલમાં બેસીને ચૂકવી રહ્યા છે, કે જેમનો તો કોઈ વાંક જ નથી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat, આપની સાથે હું છું હિતેશ્રી. ગત બાર ઓક્ટોબરના રોજ Botad જિલ્લાના એપીએમસીમાં કપાસમાં કડદો કરી ખેડૂતોને ઓછા ભાવમાં આપવાનો વિવાદ છે તે ઉગ્ર સ્વરૂપ ધારણ કરી ચૂક્યો હતો. પોલીસની મંજૂરી વગર આમ આદમી પાર્ટી દ્વારા Botad ના હડદડ ગામે ખેડૂતોનું મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે પોલીસનો દાવો છે કે આ આયોજન મંજૂરી વગર કરવામાં આવ્યું હતું અને તેથી પોલીસ છે તે ગેરકાયદેસર આ મંડળીને વિખેરવા માટે ઘટના સ્થળે પહોંચે છે, પરંતુ ત્યારે ઉશ્કેરાયેલા ટોળાએ એ પોલીસના વાહનો પર પથ્થરમારો કર્યો અને સરકારી વાહનોમાં તોડફોડ પણ કરી હતી. હવે આ સ્થિતિને કાબૂમાં લેવા માટે પોલીસે ટીયર ગેસના શેલ છોડવા પડ્યા હતા અને કેટલાક લોકોની અટકાયત પણ કરવી પડી હતી. પરંતુ અહીંયા મુખ્ય પ્રશ્ન એ છે કે આ મહાપંચાયતનું આયોજન કરવું શા માટે જરૂરી બન્યું હતું? આ ઘટના પહેલા મહાપંચાયતમાં જોડાયેલા આપ પ્રદેશના અધ્યક્ષ ઈસુદાન ગઢવીની પણ બગોદરાથી અટકાયત કરાઈ હતી. નોંધનીય છે કે Botad માં કપાસના વેપારીઓ દ્વારા વજનમાં થતા કડદાના વિરુદ્ધ ખેડૂત આંદોલન છે તે ઉગ્ર બન્યું હતું, જેના ભાગરૂપે મહાપંચાયતનું આ આયોજન કરવામાં આવ્યું હતું. હવે આ સમગ્ર ઘટનામાં જે જે લોકોની અટકાયત કરવામાં આવી છે તેમાં રાજુ કરપડા, પ્રવીણ રામ સહિતના એવા ઘણા નિર્દોષ ખેડૂતોની પણ અટકાયત કરવામાં આવી છે, જે લોકો અત્યારે જેલમાં છે. હવે આ સમગ્ર ઘટના મામલે સોળ નવેમ્બરે રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી અને રાજ્યના મંત્રી પુરુષોત્તમ સોલંકીના પુત્ર દિવ્યેશ સોલંકી છે તે પીડિત પરિવારોના ઘરે જઈને મુલાકાત લે છે અને તેમને આશ્વાસન પાઠવે છે. આશ્વાસન આપતા હીરાભાઈ સોલંકીએ શું કહ્યું તે સાંભળો.
સરકાર ના એક પ્રતિનિધિ તરીકે પણ અમે તમારા હારે છીએ, એક વાત સમજજો. આખો સમાજ તમારી ચિંતા કરે છે. તમે સાંભળો મારી વાત, તમે પહેલા સાંભળી લ્યો. એટલે અમે કોઈ આમાં રાજકીય કે એવું કઈ તમારે રોટલા શેકવા આવ્યા અમે નથી. માત્ર ને માત્ર એક સમાજના એક આગેવાન તરીકે આ સમાચાર મળ્યા ને જ્યારે આ બનાવ બન્યો ને ત્યારે અમે સંપર્કમાં હતા, સમજ્યા વાતને? પણ ક્યારેક ક્યારેક છે ને આપણા ઉશ્કેરેટમાં આવીને આપણો સમાજના યુવાનો છે ને ક્યારેક ક્યારેક ન કરવા જેવું બી કરી બેઠે છે, જે કડવું સત્ય છે, સમજો વાતને. અમે હમણાં જે આવ્યા છે એ તમારે આટલું સહાનુભૂતિ અને તમારા માટે આવ્યા છે ને આના માટે જે કાંઈ કરવું પડશે ને એ અમે સમાજના બધા આગેવાનો બધા હારે ભેગા થઈને સરકારમાં આ છોકરાઓ માટે જે કાંઈ કરવાનું થતું હશે ને એના માટે અમે ન્યાય આપવા માટે અમે કામ કરશું, રાઈટ?
આમાં આમાં તમારે તમે એકલા છો એવું બિલકુલ સમજતા નહીં. અમે તમારા હારે છે, આખો સમાજ તમારા હારે છે.
અમે જો અમારે,
અને જેના જેના છોકરાઓના ખોટી રીતે નામ આવ્યા છે, અમે સરકાર સુધી આ વાત પહોંચાડવા માટે તમારા પાસે અમે આવ્યા છે.
કારણ કે અમારે તો એ
મયુર, બરોબર વાતને સમજ્યા કે ભાઈ?
હીરાભાઈ સોલંકીના આ શબ્દો પર તેમણે ખાસ ભાર મૂક્યો છે કે કેટલાક તત્વો દ્વારા સમાજના ખંભે બંદૂક ફોડવાના પ્રયાસો થઈ રહ્યા છે. ઉશ્કેરાયેલા આપણા સમાજના યુવાનોએ પણ ન કરવાનું કરી દે છે. સમાજ પર જો કોઈ પણ અત્યાચાર થશે તો એ સહન કરવામાં નહીં આવે અને આપણે એને જોવાનો છે, એ આપણો ધર્મ છે. વધુમાં તેમણે ઉમેર્યું કે નિર્દોષ લોકોને છોડાવવા માટે તમામ આગેવાનો સાથે બેઠક કરીને પ્રયાસો કરવામાં આવશે. હવે હીરાભાઈ સાથે જ રાજ્યના મંત્રી પુરુષોત્તમ સોલંકીના પુત્ર દિવ્યેશ સોલંકી પણ આવ્યા હતા, તો તેઓએ શું કહ્યું તે સાંભળીએ.
આમ તો આના પહેલાંય અમે સામાજિક લેવલે સમાજના બધા આગેવાનો સાથે જે તે સમયે આ બનાવ બન્યો એ દિવસે અમે વાતચીત બધા સાથે કરેલી. આજે બધા આગેવાનોએ સૌએ ભેગા થઈ અને સમાજનું, Botad જિલ્લાનું અને આજુબાજુના તાલુકાના આગેવાનોની ચિંતાથી અમે બધા આજે જ્યારે અહીંયા ભેગા થયા છે ત્યારે મિત્રો, ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, મારા પૂજ્ય બાપુજી રાજ્ય કક્ષાના મંત્રી છે વર્ષોથી, હીરાભાઈ સોલંકી છે એ ધારાસભ્ય છે. અમારા આટલા જ પંથકમાં કયો તો અમારા ઘણા બધા સમાજના ધારાસભ્ય છે, અમારા કેન્દ્રીય મંત્રી નીમુબેન બામણિયા છે. અમારા અહીંયા સામાજિક ચાહે કોરી સેના ગુજરાત હોય, અખિલ ભારતીય કોરી સમાજ હોય, માનદાતા સંગઠન હોય, બધા સંગઠનો સમાજના એકસાથે રહી અને સમાજને ક્યારે પણ આવું કંઈક થયું હોય તો હંમેશા સમાજના પડખે ઊભા રહ્યા છે. એટલે આ વાતને લઈને પુરુષોત્તમભાઈ સોલંકીની સવારે સૂચના અમને આવી કે તાત્કાલિક સમાજના આગેવાનો કહે છે એટલે ત્યાં પહોંચો, પરિસ્થિતિને ધ્યાનમાં રહી અને સરકારમાં જે કાંઈ પણ રજૂઆત કરવાની આવે, સરકારે હંમેશા કોરી સમાજના નાના મોટા કોઈ પણ વિષયો અને પ્રશ્ન હોય તો સરકારે હંમેશા એની માન્યતા રાખી છે. કાલે બધા આગેવાનો ભેગા થઈ અને સમાજનું બવડી મંડળ ભેગું થઈ અને સરકાર પાસે રજૂઆત કરશે, પુરુષોત્તમભાઈ પાસે જશે. એટલે પુરુષોત્તમભાઈ આગામી દિવસોમાં એ કુંવરજીભાઈ બાવળિયા બધા ભેગા રહી અને સરકારમાં અમે રજૂઆત કરશું.
તમે પીડિતોને મળ્યા, એમની વેદના સાંભળી, કેવું લાગ્યું?
જી, ઘણીવાર કેવું થાય છે કે આપણે કહે ને કે હુક્કા હારે લીલું એ બળી જતું હોય છે, બરાબર? ક્યાંક માનીએ છીએ કે ક્યાંક કોઈ નિર્દોષ લોકો આમાં આવી ગયા છે, પણ ઘણીવાર એવું થાય છે કે એક નેતૃત્વની ચિંતા, હું હંમેશા કહું છું સમાજમાં એક યુવા વ્યક્તિ તરીકે, યુવા કાર્યકર્તા તરીકે, ક્યાંક નેતૃત્વની ચિંતા કે ભાઈ કોરી સમાજ છે ને એ મારો સમાજ ખૂબ ભોળો છે. ઘણીવાર પુરુષોત્તમભાઈના સમાજ શબ્દે તમે આ સાંભળ્યો છે કે મારો સમાજ ભોળો છે, ક્યાંક ભોળપણમાં આવીને કોકના ઉશ્કેરાવટમાં આવી અને આવું કરી બેઠતા હોય છે, પણ સમાજના દીકરા તરીકે તો અમે હંમેશા સમાજ સાથે રહીશું.
દિવ્યેશભાઈ કહે છે કે ઘણી વખત સૂકા સાથે લીલું પણ બળી જતું હોય છે, એટલે કે આ ઘટનામાં પણ ઘણા નિર્દોષ લોકો ફસાઈ ગયા છે. તેમના માટે રજૂઆત અમે કરીશું. સમાજના દરેક લોકોને તેમની ચિંતા છે, સરકારને તેમની ચિંતા છે અને અમે તમને ખાતરી આપીએ છીએ કે જ્યાં પણ રજૂઆત કરવાની જરૂર પડશે ત્યાં અમે રજૂઆત કરીશું. ત્યાં મોવડી મંડળ સાથે મળીને રજૂઆત કરવા પણ જશે. પરંતુ હવે અહીંયા મારો પ્રશ્ન એ છે કે નિર્દોષ ખેડૂતોનો આ ઘટનામાં શું વાંક હતો? અને બીજો પ્રશ્ન એ છે કે નિર્દોષ ખેડૂતોને ન્યાય ક્યારે મળશે? ક્યાં સુધી એ ખેડૂતોએ જેલમાં રહેવું પડશે? હવે આ સમગ્ર ઘટના મામલે આપના શું મંતવ્યો છે તે તમે અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જણાવજો. આજના રિપોર્ટમાં બસ આટલું જ. હું તમને મળીશ નવા રિપોર્ટ સાથે, ત્યાં સુધી તમે જોતા રહો Newz Room Gujarat.